શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બાળક કેન્દ્રિત નવી શિક્ષણ નીતિમાં શૈક્ષણિક સામગ્રીનું ખાસ મહત્વ છે, ત્યારે બાળકોના અભ્યાસને વધુ આનંદમય બનાવવા નિપુણ ભારત નિપુણ ગુજરાત મિશન હેઠળ રાજ્ય સરકારે વિવિધ ત્રીસ પ્રકારની અભ્યાસ સામગ્રી વિકસાવી છે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સૌપ્રથમવાર નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત શાળામાં પ્રવેશ લઈ રહેલા બાળકોને શિક્ષણ કીટ આપવામાં આવી હતી, જેમાં ધોરણ બે સુધી બાળક પાયાની ભાષા અને સાક્ષરતા અને પાયાનું સંખ્યા જ્ઞાન મેળવી વાંચન, લેખન અને ગણનમાં શીખવાની જરૂરી ક્ષમતા પ્રાપ્ત કરી શકે તે માટેનું સહાયક વાતાવરણ ત્રીસ પ્રકારની સામગ્રીઓના માધ્યમ થકી પૂરું કરવાનો આ સુદૃઢ પ્રયાસ છે, જેના માટે બાળકોને વિવિધ ત્રીસ પ્રકારની અભ્યાસ સામગ્રીઓ શાળામાં પૂરી પાડવામાં આવશે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ હેઠળ પાયાના શિક્ષણને દેશની સૌથી અગત્યની પ્રાથમિકતા ગણાવી છે, ત્યારે એ ગુજરાત રાજ્ય સહિત રાષ્ટ્રીય સ્તરે નિપુણ ભારત મિશન તેમજ રાજ્ય સ્તરે નિપુણ ભારત નિપુણ ગુજરાત મિશન હાથ ધરવામાં આવ્યું છે. આનંદદાયી અને મનોરંજન ભર્યું શિક્ષણ આપી નવી શિક્ષણ નીતિ બાળક કેન્દ્રિત ઘડવામાં આવે છે, જેના થકી શિક્ષણ સહિત કલા, સંગીત અને રમતગમતની બાબતોમાં પણ બાળક સ્વયં રુચિ દાખવી શકે. શાળાઓમાં આપવામાં આવેલી શૈક્ષણિક કીટમાં આ તમામ બાબતોને ધ્યાને લઈ શૈક્ષણિક સામગ્રીનો ખૂબ જ ચીવટપૂર્વક સમાવેશ કરવામાં આવ્યો છે. નવીન શૈક્ષણિક કીટમાં કાર્યપ્રણાલી, એનસીએફ, એસસીએફ, વિહંગાવલોકન, અધ્યયન નિષ્પત્તિ સમજ, અધ્યયન સંપુટ પરિચય, એકમ પરિચય, સપ્તરંગી શનિવાર, જાદુઈ પિટારા સામગ્રી, વિદ્યા પ્રવેશ, વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, લેખન પોથી, ચિત્ર પોથી, નોટબુક, સ્લેટ અને પેન બોક્સ, શૈક્ષણિક સ્ટેશનરી કીટ, વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર, નિપુણ ભારત માર્ગદર્શિકા, વિદ્યા પ્રવેશ શિક્ષક આવૃત્તિ, સર્જન માટેની વર્ગ સામગ્રી, અધ્યયન નિષ્પત્તિ ચાર્ટ તેમજ બોર્ડ બુકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લાર્જ સ્ટોરી બુક, વાર્તાનો વડલો ભાગ એક અને બે, ચિત્ર વાર્તા પુસ્તિકા, દ્વિભાષી વાર્તા પુસ્તિકા, અર્લી રીડર, સચિત્ર બાળપોથી, ચિત્ર calendar, flash cards, chart, poster, braille kit, early mathematics kit, લાકડાના શૈક્ષણિક રમકડાની કીટ, આઈઆઈટી એફએલએન કીટ, રમતગમતના સાધનો, સંગીતના સાધનો, ગીતમાલા, રમે તેની રમત અને ચર્ચાપત્ર જેવી વિવિધ પ્રકારની અભ્યાસ પુસ્તિકાઓ, રમકડાઓ સાથે સાથે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ બ્રેઇલ લિપિ ભાષામાં પુસ્તિકાઓ પણ શૈક્ષણિક કીટમાં સમાવવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અરુણ એમ અગ્રવાલે આ અંગે વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ઘણા સારા સુધારા શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવ્યા છે. નવી શિક્ષણ નીતિમાં બાળક કેન્દ્રિત અને પ્રવૃત્તિ કેન્દ્રિત શિક્ષણ બાબતે ખાસ ધ્યાન અપાવવામાં આવ્યું છે. બાળકને આનંદ આવે અને હર્ષ ઉલ્લાસ સાથે શાળાએ આવી અભ્યાસ કરી શકે તે માટેનું વાતાવરણ નવી શિક્ષણ નીતિ હાથ ધરવામાં આવ્યું છે.
આ કાર્ય સમગ્ર રાષ્ટ્રના દરેક રાજ્ય માટે પથદર્શક બની શકે તેવું છે, જે ગુજરાત સરકાર દ્વારા પ્રારંભ કરવામાં આવ્યું છે, જેના થકી બાળક ભાર વગરના ભણતર સાથે અભ્યાસ કરશે, પ્રવૃત્તિમય રહી શિક્ષણ પ્રાપ્ત કરશે અને બાળક શાળામાં આવવા માટે પ્રેરાશે, જેના કારણે શાળાનો ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટશે. અત્રે નોંધનીય છે કે Navsari જિલ્લામાં કુલ છ તાલુકાના ત્રણસો ને ત્રાણું ગામોમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ દરમિયાન જિલ્લા પંચાયત સમિતિની કુલ છસો ને ચોપન શાળાઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૌદ મળી Navsari જિલ્લાની કુલ છસો ને અડસઠ શાળાઓમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો હતો, જેમાં આંગણવાડીમાં કુલ બે હજાર સાતસો ને બત્રીસ બાળકો, બાલવાટિકામાં કુલ દસ હજાર છસો ને છત્રીસ બાળકો, ધોરણ એકમાં કુલ નવ હજાર પાંચસો ને અઢાર અને ધોરણ નવમાં કુલ ચૌદ હજાર ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ તથા આંગણવાડીમાં કુલ બે હજાર સાતસો ને બત્રીસ વિદ્યાર્થીઓ મળી Navsari જિલ્લામાં કુલ છત્રીસ હજાર નવસો ને પંચાવન વિદ્યાર્થીઓ શાળા પ્રવેશ મેળવ્યો છે. આ તમામ શાળા આંગણવાડીમાં શૈક્ષણિક સાધન સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે. શિક્ષકો અને બાળકો દ્વારા તેના ઉપયોગથી અભ્યાસનો શુભારંભ પણ કરી દેવામાં આવ્યો છે. ગુજરાતની વધુને વધુ દીકરીઓ શિક્ષણ મેળવે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે તે માટે રાજ્ય સરકાર દર વર્ષે કન્યા કેળવણી રથયાત્રા કાર્યક્રમનું આયોજન કરે છે. આ વર્ષે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા કાર્યક્રમની એકવીસમી શૃંખલા આયોજિત થઈ રહી છે. બાળકો દેશનું ભવિષ્ય છે અને શિક્ષણ થકી જ દેશનો વિકાસ શક્ય છે, ત્યારે બાળકોના અભ્યાસમાં કોઈ પ્રકારની ઉણપ ન રહે તે માટે શિક્ષણ સેવાના આ યજ્ઞ એવા શાળા પ્રવેશોત્સવને નવી ઊંચાઈએ લઈ જવા રાજ્ય સરકાર સહિત Navsari જિલ્લા તંત્ર સતત કાર્યરત છે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના એક સારા અને સાચા અમલીકરણ માટે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને ગુજરાત સરકાર ખૂબ જ અંગત રીતે રસ લઈ રહેલા છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ જે બાબતો ઉપર ફોકસ કરી રહી છે, જેમ કે અધ્યેતા કેન્દ્રિત શિક્ષણ થવું જોઈએ, પ્રવૃત્તિ શિક્ષણ પ્રવૃત્તિલક્ષી શિક્ષણ થવું જોઈએ, બાળકને આનંદ આવે, બાળક હર્ષ ઉલ્લાસ સાથે ક્લાસરૂમમાં આવી શકે, ભણી શકે એવું જે વાતાવરણ નિર્માણ થવું જોઈએ, એ બાબત ઉપર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ ફોકસ કરી રહી છે. અને મને જણાવતા આનંદ થઈ રહ્યું છે કે સમગ્ર ગુજરાતને પથદર્શક બની શકે એવું કાર્ય ગુજરાત સરકાર ગુજરાત સરકારે પૂરું પાડ્યું છે. આજે જ્યારે બધા જ રાજ્ય દિશામાં વિચારી રહ્યા છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં વિશાળ સામગ્રી ક્લાસરૂમમાં જ્યારે પહોંચાડી દેવામાં આવી છે, તો બાળક ભાર વગરના ભણતર સાથે, હર્ષોલ્લાસ સાથે અને આનંદ સાથે શિક્ષણ પ્રાપ્ત કરશે, પ્રવૃત્તિમય રહીને શિક્ષણ પ્રાપ્ત કરી શકશે.
આપણે જાણતા હતા કે પરંપરાગત શિક્ષણ જ્યારે હતું ત્યારે ચોક એન્ડ ડસ્ટર મેથડ અપનાવવામાં આવતી હતી. બાળક પાસે પાઠ્યપુસ્તક, સ્લેટ, પેન જેવી સામાન્ય વસ્તુઓ સિવાય બીજું કશું જ નહોતું મળતું. ત્યારે આજે જ્યારે બાળક નવા વર્ષમાં પ્રવેશ કરવાનો છે ત્યારે વિશાળ સંખ્યાની અંદર સામગ્રી શૈક્ષણિક રીતે, આનંદ રીતે, પ્રવૃત્તિમય રીતે ભણી શકે એવી જ્યારે ઉપલબ્ધ રહેશે ત્યારે બાળકને પણ જ્યારે ક્લાસરૂમમાં આવશે ત્યારે એક અનેરો આનંદ થશે અને બાળક શાળામાં આવવા માટે પ્રેરાશે. આ બધી બાબતોને લીધે ડ્રોપ આઉટ રેશિયો જે નહિવત રહી ચૂક્યો છે, પણ તે પણ આપણે ડામવામાં આપણને મદદ મળી શકશે. નાની મોટી જે ગેરહાજરી શાળામાં રહેતી હશે એ ગેરહાજરી પણ આનાથી દૂર થશે, કારણ કે બાળકને હવે શાળામાં આવવાનું ગમશે, એને મજા આવશે, પ્રવૃત્તિ કરશે, એકબીજા બાળકો સાથે પિયર લર્નિંગ સાથે જોડાશે. એટલે ખરેખર રાષ્ટ્રીય શિક્ષણ નીતિના બે બે હજાર વીસના અમલ માટે ગુજરાત સરકારશ્રીએ જે આ પહેલ કરી છે તે ખરેખર સરાહનીય છે અને હું માનું છું કે હવે બાળક ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે શિક્ષણ પ્રાપ્ત કરી શકશે અને ભારતને એક જે સાચા અને સારા નાગરિકોની જે જરૂર છે તે આપણે હવે વર્ગખંડમાં ઘડી શકીશું. Thank you, thank you very much.
Bureau report, N T C News, Navsari.